ચાલીસ દિવસ ઉપવાસ કરી અને સવાર સાંજ અમારા સિંધી સમાજમાં અખો કહે છે, જેમને અખો પાય છે અને બે ટાઈમ આરતી કરીએ છીએ અને ચાલીસ દિવસ સુધી ઉપવાસ કરી અને ઝૂલેલાલ સાહેબનું ગાન ગુણ ગાઈએ છીએ. આ ઓગણીસ વર્ષ થયા, મારા મિસિસ વિદ્યાબેન જે છે તે ઓગણીસ વર્ષ થયા ચાલિયા સાહેબનો વ્રત રાખે છે. અને આ ચાલિયા સાહેબનો ખાસ પાકિસ્તાનથી જ અમે જ્યારે આવ્યા ત્યારે આ ચાલુ છે. પાકિસ્તાનમાં અમારા સિંધી સમાજના જે ભાઈઓ બહેનો હતા એમને ત્યાં મૃગશાહ કરીને બાદશાહ હતો, તે બહુ જ પરેશાન કરતો ધર્મ પરિવર્તન માટે કે તમે ભાઈ હિન્દુ ધર્મ છોડીને અમારો ધર્મ સ્થપાવી લ્યો. એના માટે અમારા સિંધી સમાજના બધા ભાઈ બહેનો, સિંધી સમાજ નહીં પણ આમ તો હિન્દુ છે પણ બીજા પણ હતા, એ લોકો દરિયા ઉપર જઈ અને ચાલીસ દિવસ સુધી સવારથી સાંજ ત્યાં ભગવાનની આરાધના કરતા. ચાલીસ દિવસ પછી વરુણ દેવનું અવતાર થયો અને એમાં વરુણ દેવે અમને કીધું કે હું રતન શાહના ઘરે જન્મ લેવાનો છું અને મૃત શાહ બાદશાહનું પતન થઈ જશે. તે દિવસથી અમે આ ચાલિયા સાહેબનું બધું વ્રત કરીએ છીએ અને પૂજા આરાધના કરીએ છીએ. જય ઝૂલેલાલ. કન્વરલાલ નંદીરામ ઉમલાણી, સિંધી સમાજ આગેવાન, વડોદરા.